ધનરજાવતી નાગણી હતી. નાગણીને એવું નિયમ હતું કે રોજ હવારનો દી ઉગે ને એટલે ભોળિયાનાથને પુષ્પ ચડાવવા જાય, પુષ્પ કહેતા ફૂલ ચડાવવા જાય. અને મનમાં વિચાર થયો, કેવો વિચાર થયો? ભોળિયાનાથને પુષ્પ ચડાવે છે કે ભોળાનાથ જેવો મારે પતિ હોય તો કેવું સારું. આવું ધનરજાવતી નાગણીને મનમાં વિચાર કર્યો ભાઈ. અને એ સમયમાં ધનરજાવતી નાગણી ભોળિયાનાથને હામી હામી દ્રષ્ટિ થઈ અને ધનરજાવતી નાગણીને કુવારા કલક લાગ્યા. ધીમે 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 છ મહિનાની નવ મહિનાની જરૂર લાગી ગઈ. ધનરજાવતી નાગણીનું પેટ માંડ્યું વધવા. ધનરજાવતી નાગણીને પેટમાં ઓધાન રહ્યા. ત્યારે ધનરજાવતી નાગણી પોતાનો વિચાર કર્યો કે હવે નવકુળ નાગમાં જઈશ તો મારા ભાઈ મને જાકાર આપશે, કારણ કે આવા કાળા કામા કરીને બેન ક્યાંથી આવી? હે? ત્યારે ધનરજાવતી નાગણી ત્યાંથી હાલતી થઈ એક જંગલમાં જઈ. કાળી ચૌદસની રાત, કાળી ચૌદસના રાતના દિવસે ધનરજાવતી નાગણી એક ખીરડીનું ઝાડ અને ખીરડીના ઝાડે ભેડો દઈને આપા વીર ખેતલાનો જલમ કરાવ્યો. અને એ સમયમાં ગિલાણી ધનરજાવતી નાગણી ઈ ખેતલા આપાને મૂકીને ભાગવા જાય ને તા તો પાછળથી વીર ખેતલા જેનો છેડો પકડ્યો. એ માં, એ માં, હવે આ ઘોર જંગલની માલિપા મને રેઢો મેલીને ક્યાં હાલી? કાલ સવારે હું મોટો થઈશ તો દુનિયા મને પૂછશે કે તું કેનો દીકરો, કોનો ભાણે અને કોણ તારી માં? તો આ દુનિયા મને જવાબ શું આપો માં? તેથી ધનરજાવતી નાગણી બહુ સમજવા જેવો જવાબ આપ્યો હતો કે બેટા આ દુનિયા પૂછે ને તો એને જવાબ આપી દેજે. શું? ધનરજાવતી નાગણી તારી માવડી, તારી માવડી અને પિતા તારા શંકર દે, તારા શંકર દે, પણ નવ કુળ નાગ મિલો ને આપા તું ભાને, એ તને જેલમાં જ આપા કાઢીને ચતરદશીની રાત. બધા માણસ કહે ને કે કાળી ચૌદસની રાત નહીં હારી, પણ હું એમ કહું છું કાળી ચૌદસની રાત જેવી એક રાત શુભ નો કહેવાય. કેમ કે આયુના આગેવાન વીર વાસંગી વીર ખેતલાનો બાપ તેથી જલમ થયો હતો. અને એક બીજી વાત કરી દઉં, દિવાળી આવે ને, હમણાં દિવાળી આવશે, દિવાળીના દિવસે મુન્નાભાઈ ડેલીએ ડેલીએ બધા દીવા પડે, પણ કોઈને ખબર નથી શેના કરે. દિવાળીના દિવસે મારા આપા ખેતલાના તમારી ડેલીએ દીવા થાય બાપ, તમારી ડેલીએ દીવા થાય બાપ. કારણ એની પાછળનું કારણ પડ્યું કે એસી હજાર ઓલિયા બાવન વીર અને ચૌહાણ જોગણી રાજા રાવણે પોતાના ઢોલિયાની માલિપા બંધન કરી દીધા હતા, માલિપા બંધન કરી દીધા હતા. અરે ગણપતિ મહારાજ તો જેના ધોતિયા ધોવે હો, જેના ધોતિયા ધોવે હો, પાણી ભરે, પવન પાણી ભરે, વાયુદેવ કરે જેના વાસીદા, વાયુદેવ કરે જેના વાસીદા. આવો રાજા રાવણ, આવો રાજા, સર્વે દેવાનું બંધન કરી દીધા હતા. ત્યારે ગઢલંકાની ડોટી માટે એક જ દીવો બળતો હતો. ત્યારે ભોળિયાનાથનું વરદાન, હે આપવીર ખેતલો એવું બોલ્યો કે અત્યારે ગઢલંકા ક્યાં આવી મેં જોઈ નથી, પણ ગઢલંકા માથે દીવો બળે છે ને, પણ એસી હજાર ઓલિયા બાવન વીર અને ચોહાઠ જોગડીને છોડાવી અને પાછો વળું અને આખી સૃષ્ટિમાં જો દીવા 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 નો કરી મૂકું તો તો ખેતલો નો કહેવાય. હા ગિલાણી, એ હા ગિલાણી. એ તને પાંચમના નાગલા ચડાવું રે મારા, એ મારા ખેતલ બાળા રાજા રાજા. હા ભરત, હા હા ભરત, હા. એ તને તલવટ ને ખીચડી જમાડું રે મારા, એ મારા ખેતલ બાળા રાજા રાજા. એ હાથ ને બોરી જા, એ હાથ ને બોરી જા. હા કનૈયા છો, કનૈયા છો. એ હા મિત્ર, હા, એ હા મિત્ર, હા. હા સાજિંદા. એ ક્યાં ગઈ મારા પરમારના? જો સત્યરાજસિંહ કદાચ મારા શબ્દરૂપી માતાજી આધીન થઈ જતી હોય, રાવણદેવનો દીકરો ટપોરો મારે એટલે માં છૂટે હો. હા, ટપોરા માથે આવવું પડે, આવવું પડે ને આવવું પડે. પણ જેના પેટમાં ગાતી હોય એમાં દેવ શું કરે, એમાં દેવ શું કરે, એમાં દેવ શું કરે? પેટમાં ભરી રાખે એને આવે નહીં માં.
બાકી મારો પરમારનો દીકરો મનુ ધાર જેવી અંબાની યાદ કરે. એના વડવાનો વ્યવહાર કોક દી એને કોક ધૂપેલિયામાં એની દેવીને જમાડી હોય, એને અંબાજીને જમાડી હોય. એટલે આને નહીં, એટલે પરમારના કોક એકોતેર પેઢીના વડવા કોક દી પાંચ આંગળીનો હવન દીધો હોય, એના ખાધેલા કોરિયા જો કદાચ હરામ ન કરી દો ને, અને ગરબીના ચોકની મારી પાસે એકવાર અંબાજીને યાદ કરું અને અંબા નો આવે ને તો અંબા જેવી નુગરી કોઈ ન કહેવાય. એ હા જેઠવા, હા યુવરાજસિંહ, પણ મારી કરી દે, મારી કરી દે એ માં, આ ખોડિયાના લાખો ગુના તુમા, ગુના તુમા કરી દે માતાજી, આ ખોડિયાના લાખો ગુના માપલી, લાખો ગુના માપલી. એ એના વડવાનો વ્યવહાર એના આહુને મારી અંબાજી તું તો આવીને તને તારા વડવાવે કોક દીક જમાડી હોય, કોક દીક જમાડી હોય. એ કદાચ મારી વસ્તીએ કોક દીક બન પાંચ આંગળીનો હવન દીધો હોય, ક્યાંક તો મઠ મંદિરમાં બેઠી છે. હે અરે બાપુ, ટેમ્ભા બાપુનો નહીં, સત્યરાજસિંહનો નહીં, યુવરાજસિંહનો નહીં, પણ એની એકોતેર પેઢીના કોક દી કોક વડવાવે આ માતાજીને જમાડી છે. હકના નિવેદિયા ખાધા હોય તો એને ટપોરો નો મરાય ને હાલ નો કહેવાય મારી દેવી. આ આ આ મારી કાતો માણામાં ભૂલ, કાતો મારી તારી વસ્તીમાં ખોટ, નહીતર તારો સત્યને આજે યાદ કરે. રે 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 રે. એને ખમા, એને ખમા નો કેતો મારી દેવી તને ખોટ બે, ખોટ બે. મારો સત્ય રાજ્ય મને કોક દી ભજી હોય, અરે બાપ, ધરતીની માલિકા કદાચ મારું પરમાર યાદ કરે અને એના છત્રી કરોડ જો રવાના થઈને બેઠા ન કરો તો તો અંબાજી નો કહેવાય. જેના ખોરીએ મારી અંબાજી આવી જા આયો. એના ખોરીએ હે માં કે જા બાપ, જો કદાચ સત્યરાજના ખોરીઓ અંબાજી ઉતરી જાવ, ખોરીઓ અંબાજી ઉતરી જાવ અને એના કાળજા નો ફફડાવી નાખું ને, અરે તો તો દુનિયામાં દેવ નો ગયો, તો દુનિયામાં દેવ નો ગયો. એ હા માં, એ હા સત્યરાજની દેવા, એ હા પરમારની દેવ. એ જા બાલુડા જા, માતાને વાલો થા. એ જા બાલુડા જા, માતાને વાલો થા. એ દેવી દયાળી માતા મમતાળી જોવી હોય તો જા, તો જા, તો જા. એ જા બાલુડા જા. જેને મારી દેવના નામનો પાવર નો હોય, પાવર નો હોય, એને મારી દેવી ક્યાંથી જવાબ દે? માના નામનો પાવર હોવો જોઈએ કિલાણી, વિશ્વાસ હોવો જોઈએ. એ તો મને ખબર પડે, પણ મારે જેવી જોઈ ને એવી આવી જોઈએ. એટલે આમ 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 કરતા તો મને આવડે, પણ આના વડવાનો કદાચ વ્યવહાર કર્યો હોય અને એકવાર મન ભગવા ભેખને જો સત્યરાજના મોઢે ખમા નો કે ને તો તો એને અંબાજીને ખોદી નાખી દેવી પડે. એની મૂર્તિને એના ફરાને આજી ડેમમાં પધરાવી દેવા, આવી દેવા. સત્યરાજના ખોલીએ તો નહીં, પણ પરમારનો દીકરો યાદ કરે ને અને એને કદાચ જો જવાબ ન દે ને તો એ માતાજીને પૂજાય નહીં, એને ડાકણ કહેવાય હો.
કાતો દેવ કાતો દેવ ઉઠીને માતાજી તું ડાકણ બની રે. આવો વહીમો ટપોરો કોઈ દી મરાય જ નહીં હો. બાકી ભગવા ભેખનો દીકરો જો ટપોરો મારે અને ટપોરા માથે ઊભી નો થાય ને તો તો એને દુનિયામાં માં નો કહેવાય. એ આ દેવ જય ભવાની, જય ભવાની, જય અંબાજી. એ આ જેઠવા, એ આ જેઠવા, એ આ એ આ પરમા. હા, અને માતાજી તને ટપોરો એટલે મારું તને બીજું કઈ પૂછવું નથી હો. ખાલી આ પરમારને ખબર પડે કે મારી માં છે હો. એક વાર જો ખમા કીએ ને, હે એક વાર જો એના મોઢે ખમા નો કેવડો તો હું રાવણ નહીં ભલા મારા. એને ટપોરો નો મરાય. કા તો મારી વહી ગઈ, કા તો વહી ગઈ તારા વડવા રે. કિલાણી કા તો આના વડવા વાયરે વહી ગઈ હોય, કા તો આના કોક જૂના ભુવા છે ને ભુવા ભેગી એને માતાજી ના ફરા હરગાવી દીધા. અરે બાપ, આ તો પરમારની દેવી શમશાન ભેગી થઈ ગઈ હોય, હે કઈક ભૂતળા થઈને કઈક ડાકણ થઈને બેસી ગઈ હોય. નહીતર મેહુલ રાવળ ટપોરો મારે માનવો આવે ભલા માણા. ટપોરો મારવો નથી હો, હા બીજાને નથી મારતો, પણ મને એટલો અભિમાન છે, પાવર છે કે મેહુલ રાવળ અહીંયા જેટલા બેઠા ને એકવાર જો ટપોરો મારું અને તમામે તમામને ઢોણ ધોળાવું તો હું રાવળ નહીં, પણ નથી મારવો. હે માન ટપોરો ન મરાય ભલા માણા. આ તો બાપુએ કીધું એટલે લખ લખ કરીને કાંઈ ન થાય ભલા માણા. આના મોટી એકવાર જો ખમા નો કે ને તો તો અંબાજીને પૂજાય જ નહીં. હું તો એમ કહું બાપુ કાલથી ફરા માતાજીના પધરાવી દેજો ડેમમાં હો. આ દેવ ઉઠી ડાકણ બની પારખા લેવા બેઠી પરમાર ના પરમાર ના.
કા તો એના વડવે એના વડવે કોઈ દી દેવીને યાદ નો કરી હો, કા તો માતાજીને લાભસી કોઈ દી ખવડાવી હોય નહીં. મને નો શીખડાવવું પડે સંજયભાઈ, રાત ને દીનો ધંધો છે ભલા મના, પણ ટપોરો લાગતો એમ લાગે, તમે કયો એમ નો લાગે, મન મજા આવે એમ લાગે. હવે કેવું પડે, કા તો આના વડવાએ એને પાંચ પતિમાં વેચી નાખી હોય, નાખી હોય, કા તો આની માતાજીને અડાણા ભેગી કરી દીધી હોય, ભેગી કરી દીધી હોય, કા તો એની માતાજીને ગીરાવે મૂકી દીધી હોય. નહીતર મારી પરમારની દેવને હાલ નો કહેવાય. એને પાછળનું કારણ કહી દો યુવરાજસિંહ, એકવાર જો ટપોરો મેહુલ રાવળ મારે અને જો તમારા રૂવાના થઈને બેઠા નો કરે ને, અરે તો તો દુનિયામાં માનો કહેવાય, તો દુનિયામાં માનો કહેવાય. અને બાપ જો રૂવાને રૂવાને માતાજી નો આવે, અરે સત્યરાજના રૂવાને રૂવાને માતાજી નો આવે ને, અરે તો તો દુનિયામાં એને ડાકણ કહેવાય ભલા ભલા. ખમા કેને રે માટી ખમારે કેને, આ ભાઈની મોજ. આ લાલાભાઈ, લાલાભાઈ મોજ આવી ગઈ. મન મેહુલ રાવણ ને વધાવે, મારા ભરતભાઈ રાવણ ને વધાવે, મારી જોગમાં એને જાજો આપ્યો. મન ટપોરાનો વ્યવહાર હે મારી દેવી તને હાલ નો કહેવાય, મારી વસ્તી નો મન વ્યવહાર, મારો વાલપ નો ખજાનો, કાતો મારી હરામના નિવેદન જમી ગઈ મારી દેવી. રી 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 રી. રેવા દે બાપ, નો ટપોરો મરાયો. બોલ અંબાજી માતની નો મરાય, જાજો નો મરાય ભાઈ. કાલ મને પૂછી લઈએ. પાણી આપો.
હા હા, કોને અમારે એક મિત્ર મોજ આવી ગઈ, મારી ફાઈટક વાળી હવા વેતની નાગણી આ કન્યા ચોકા જેને મોજ આવી ગઈ, મારી મેલડીને વધાવે, મારી જોગ માયા, મારી કારી નાગણ અખિલ બ્રહ્માની ધણિયાની જાજો આપે બા. એને નો આવે એ ગેરંટી, એની આપણી ગેરંટી એને નો આવે. એમ ના યુવરાજસિંહ હું ના પાડું એને નો આવે. તમારું કે તો બરોબર. લાલા ભુવા જયેશ ભુવન બેહવા નથી બેહવા એમ નમ રમણ મજા આવે. એ ભુવાની જયસુમાં ભાડલે, જયસુમાં ભાડલે, ઓન ભાડલાના ચાચર ભુવાને દોયલા હોય, પણ પેલા આપણે ભુવાન કે તમારી પાઘડી, પછી લોપા હે તમારા બાનાની કે લાડલા. મારી ભાડલાના દાડવે. હા, ગિલાની બેહરો મુનાભાઈ, મુનાભાઈ ગિલાની વહી આવો ઘડી વાર. નહીં માતાજી ભાડલાના ચોકની વાલી વાત ગાંડી ગેલ થઈ ગઈ ને ભાડલા ચોક. એને અત્યારે ભાડલા કહીને એને ભાડલા નો કહેવાય, એને ભદ્રાપુરી કહેવાય. ભાડલા ગામનું નામ ઓરિજિનલ ભદ્રાપુરી. ભૂતડી વાય અને ઈ ભૂતડી વાય નો ભેગારો. ભાડલાના વાય ની માલિપા મારી ગાંડી ગેલે જઈને ઢોલીઓ ઢાળીને બેઠી ભાઈ. કાંઈક ડાકણું માતાજી પી ગયો. એ ભાડલાના ચોકની માલિપા જેમ એમ કહેવાય કે એક પટેલના ડોસી કંકુ ડોસી કરીને નામ. સંજયભાઈ જયેશભાઈ વાત સાંભળવા જજો. અને ભાટલાના ચોકની માલિપા હવારનો દી ઉગે ને દી આઠમે ને એટલે વીસ ના વીસ વર્ષના દીકરા કંજોતેર નો એ ગામમાં મૃત્યુ પામા અરલોક મૂકે પરલોકનો પરડો બની ગયો. આવા રોજનો કંકુ ડોસી જેની પાસે મેલી વિદ્યાનો પાવર, હો મેલી વિદ્યાનો પાવર. આખું ગામ એક દીના સમયની માલિપા ભેગું થઈને માતાજી ગાંધીને રાવ નહીં ભાટલાના ચોકની માલિપા માતાજીને મંડ્યા તો માતાજી એ મારી આ ભાટલાના ચોકમાં બેઠી હોય તો અમારી રાવ સાંભળીને માં રોજ અમારા વીસ વીસ વર્ષના દીકરા મરે છે હો.
પણ ભાટલાના ચોકની માલિપા એક મારી ગાંડી ઘેલ બેઠી ભાઈ. એક અગિયાર વર્ષની દીકરીના ખોરીએ ભાટલાના ચોકની ગાડી આવી હો. અગિયાર વર્ષના દીકરીના ખોરીએ ભાટલાની ગાંડી આવી અને ગાંડી બોલી, શું બોલી? લાવો સિંહાના પ્યાલા. જયેશભાઈ, સિંહ કેને કહેવાય ખબર છે? નદી હોય, નદીની અંદર પાડ બાંધવાની, એની પાડની અંદર સિંહુ નાખી દો ને એટલે અહીંયા પાણી નું આવે, આને સિંહ કહેવાય, જેને તેજાબ કહેવાય. અને ઈ દીકરી એમ કીધું કે લાવો સિંહાના પ્યાલા, લાવો બાપ, કે મારી સિંહાના પ્યાલા આ દીકરીને નો પવાય. કે ના, હું બાટલાના ચોકની અત્યારે ગાંડી એમ કહું, મને સિંહાનો પ્યાલો આપી દો. વાતને કરતા વાર લાગે, એક સિંહાનો પ્યાલો બનાવી અને દીકરીને દીધું. દીકરી ખટાક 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 ભાટલાના ચોકની માલી પાપી ગયો. આ બાજુ સમય વીતી ગયો, સવારનો દી ઉગ્યો અને કંકુ ડોહીના ઘરેથી એવા વાવડો મળ્યા કે કંકુ ડોહી અરલોક મૂકીને પરલોકનો પરડો બની ગયો. હે, વાવડ મળ્યા કે કંકુ ડોહી અરલોક મૂકીને પરલોકનો પરડો બની ગયા. પછી તો એની વાહે કોઈ હતું નહીં. ગામના બધા ભેગા થઈ અને એની કાર્યવાહી તો કરવી પડે ને. એટલે કંકુ ડોશીના નનામીના બંધ બાંધવામાં આવ્યા. અને કંકુ ડોશીને ભાટલાના ચોકની માલિપા જ્યાં દીકરી પ્યાલાના પીવા બેઠી હતી ત્યાં ઊભી રાખ્યો. અને વળી પાછી દીકરીના ખોરીએ ભાટલાની ગાંડી આવી હો. અને ગાંડી શું કઈ ગઈ કેલા એ આ કંકુ ડોશીના બંધ મારેલા ને એને અત્યારે ખોલી નાખ્યું. ગાંડી એમ કહું કે મારી આને ન ખોલાય, કે હું ગાંડી એમ કહું છું ખોલી નાખ. કાલ સવારે આ દીકરીના ખોરીએ મેં સિંહાના પ્યાલા પીધા અને અત્યારે જો કંકુના મોઢામાંથી નો કાઢું ને તો તો ભાટલાની ગાંડી નો કહેવાય. ભાટલાના ચોકની માલિપા ઇતિહાસ ઘણા પીડા. લાલાભાઈ, ભાટલાના ચોકની માલિપા ઇતિહાસ તો માતાજીના ઘણા પીડા બા. એ ગાંડી આ લાલા ભુવા આ આમો. અને એક દીનો સમય એવો જયેશભાઈ, ભાટલાનો ચોક ને ભાટલાના ચોકની માલિપા મોમેડિયનના દીકરા માથે બેડા પડી ગયો. મોમેડિયનના દીકરા માથે બેડા પડી ને ત્યારે એના પીર પીગંબરે અલ્લાહ એને કોઈ વારે નહોતા આવ્યા.
ત્યારે મારી ભાડલાની ચોકની મારી ગાંડી એ દીકરાને બતાવ્યો તો વાત ઘણી લાંબી પણ ટૂંકમાં બતાવું. પછી એ દીકરાએ પોતાના ઘરે જઈને ગાંડી માતાજીનું શ્રીફળ બેહાડ્યું, માતાજીની અગરબત્તીની પૂજા મંડી કરી ચાલુ. ત્યારે મોમેડિયનની નાચ ભેગી થઈને કહેવા માંડી કે આપણે આપણે તો અલ્લાહને પૂજાય, આપણે પીરને પૂજાય, હે આપણે કોઈ હિન્દુ દેવસ્થાનને ન પૂજાય. ત્યારે ભાડલાના ચોકની ગાંડીને કંઈક પરમાણ પૂરવા છે વાતમાં. ત્યારે ઈ મોમેડિયનને માતાજી એવું કીધું હતું, હે કે તારા